નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેમાં પણ અત્યારે હાલ તો દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે કે પછી ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે કે પછી મધ્ય Gujarat ની વાત કરવામાં આવે, તમામ જગ્યાએ અત્યારે હાલ તો પરિસ્થિતિ ક્યાંક વિકટ જ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. અને સાથે સાથે જ્યારે મધ્ય Gujarat ની વાત કરવામાં આવે તો તેમાં બોરસદ હોય કે પછી વડોદરા હોય, જે આઠ ઇંચ જેટલો વરસાદ અત્યારે હાલ તો જે ખાબક્યો હતો ને તેમાં અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો તેમાં અત્યારે નવસારી, વલસાડ, સાથે સાથે સુરત તમામ જગ્યાએ વરસાદી માહોલ છે. તમામ જગ્યાએ અત્યારે હાલ તો પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો બીજી બાજુ જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અત્યારે એ જ પ્રકારની પરિસ્થિતિ છે. કચ્છમાં રાપર સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અમરેલી હોય, જુનાગઢ હોય, દ્વારકા હોય, ગીર સોમનાથ, વેરાવળ, રાજકોટ, જામનગર તમામ જગ્યાએ વરસાદી માહોલ તો જોવા મળી રહ્યો છે. પણ તેની સાથે અત્યારે સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે હજુ પણ કેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો સર્જાશે, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે અમારા સૌરાષ્ટ્ર અને કચ્છથી અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ, સાથે સાથે જ દક્ષિણ Gujarat ના અમારા સંવાદદાતા આનંદ ગુરવ અમારી સાથે જોડી ગયા છે અને સાથે અતુલભાઈ ગામેચી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ વડોદરાથી સામાજિક કાર્યકર છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અતુલભાઈ, સૌથી પહેલાં તો મધ્ય Gujarat ની અત્યારે વાત કરું, મધ્ય Gujarat અને તેમાં પણ વડોદરામાં જે અત્યારે હાલ તો પરિસ્થિતિ જોવા મળી રહી છે, વરસાદી માહોલ છે, કેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો વડોદરામાં અત્યારે હાલ તો ઉદ્ભવી છે? અતુલભાઈ, અવાજ આવે છે આપનો? માને ક્યાંક નેટ કનેક્ટિવિટી અત્યારે તો જોવા મળતી નથી. સાથે જ દક્ષિણ Gujarat ની વાત કરીએ તો આનંદ, અત્યારે હાલ તો દક્ષિણ Gujarat માં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? નવસારીની વાત કરીએ તો નવસારીમાં ક્યાંક વધારે પડતો અત્યારે હાલ તો જે વરસાદ જોવા મળ્યો હોય તેવી પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો જોવા મળી રહી છે.
જી બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે સમગ્ર રાજ્ય અને દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો દક્ષિણ Gujarat માં ખાલી માત્ર નવસારી નહીં પણ નવસારીના આજુબાજુમાં આવેલા તાપી, નવાપુર, વલસાડ, ભરૂચ, બીલીમોરા જે જેટલા બી જે જેટલા બી છેવાડાના દક્ષિણ Gujarat માં આવે છે જે જિલ્લાઓ છે એનામાં સતત ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે કેટલાક જે હાઈવે છે હાઈવેને બંધ કરીને એને ડાયવર્ઝન આપી દેવામાં આવ્યા છે. સતત વરસાદના કારણે લોકોના ઘરમાં ઘૂંટણથી બી વધુ પાણી જે છે એ પાણી ભરાઈ ગયું છે. લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ મળી નથી રહી અને કેટલીક એનડીઆરએફ ની ટીમો દ્વારા કેટલાક જે ગામો છે એ ગામોમાંથી લોકોને રેસ્ક્યુ કર્યા છે અને એમને જે છે રેસ્ક્યુ કરીને એમને જે છે સ્થળાંતર કરવામાં આવ્યા છે સેફ જગ્યાએ. પણ જયારે વાત કરવામાં આવે તો વરસાદની, તો વરસાદ જે છે સતત ચાર દિવસથી જે રીતે વરસી રહ્યો છે જેના કારણે જે છે જનજીવન પર બી અસર પડી છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે ગામો છે ગામડાઓમાં જે છે પાણીનો ભર પાણીનો ભરગાવ થઈ ગયો છે અને પાણી જે છે એ પાણીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. જે નવસારીની વાત કરીએ તો નવસારીની બાજુમાં જે અંબિકા નદી છે એ બંને કાંઠે વહી રહી છે. એવા દ્રશ્ય જે છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, એક બાજુ જે રીતે ક્યાંક દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ તો અત્યારે જોવા મળી રહ્યો છે અને તેમાં પણ જો જોવા જઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને છ તાલુકામાં અત્યારે તો જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે ક્યાંક મધ્ય Gujarat ની પરિસ્થિતિ પણ અત્યારે તો એમ કહેવાય કે થોડીક વિકટ જ જોવા મળી રહી છે. અતુલભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને?
હા, આવી ગયો, આવી ગયો.
વડોદરામાં અત્યારે હાલ કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અતુલભાઈ?
જે રીતના વરસાદ આવ્યો નહોતો, લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ગરમીમાં પણ લોકો હેરાન થઈ ગયા હતા અને કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં વરસાદનું આગમન થયું અને જે ધીરે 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 ગઈ રાતથી આગમન થયું અને આજે સવારથી જ આખો દિવસ વડોદરા શહેરમાં વરસાદ પડ્યો, ઘણી સારી બાબત છે અને કુદરતી હતું અને વરસાદ આવ્યો, લોકોને બહુ જ ગમ્યું. કેમ ગરમી એટલી બધી પડી હતી, લોકો કંટાળી ગયા હતા. પરંતુ જે રીતનું આપણે વડોદરા શહેરનું વડોદરા મહાનગર સેવા સદનને અમે પોતાની રીતે મેવા સદન નામ આપ્યું છે, સાથે વડોદરા શહેરને અનેક ઉપનામ આ શાસકોએ આપ્યા છે. અમારા શાસકો જે છે વડોદરા મહાનગરપાલિકામાં, વડોદરા શહેર સંસ્કારી નગરી, ભુવા નગરી, મચ્છર નગરી, સાથે વડોદરા ખડોદરા. અને જે રીતના પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે કરવાની હોય છે, આ લોકો દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી બતાવતા પણ હોય છે. ચાર પાંચ ગટરો સાફ કરીને એના ફોટા અપલોડ કરતા હોય છે IT વિભાગ દ્વારા અને કમિશનર પણ એને વાહવાહી મેળવતા હોય છે. ચેરમેન, કમિશનર, મેયર બધા વાહવાહી મેળવતા હતા. ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ ખૂબ વાહવાહી મેળવે છે કે અમારા વિસ્તારમાં કામગીરી થઈ છે. પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી એટલે સાહેબ અમે જાણીએ ત્યાં સુધી કે પ્રી મોન્સૂન કામગીરીમાં ગટરમાંથી કચરો કાઢવો, સાથે આખી ગટરને સાફ કરવી, આગલી ગટરમાંથી કચરો કાઢવો, આખી ગટર સાફ કરવી અને આ રીતે પ્રી મોન્સૂન કામગીરી ગટરોની કરવાની હોય છે. વરસાદી કાંસમાં પણ આ રીતનું હોય છે. જેસીબી લઈને આખા વરસાદી કાંસમાંથી બધા જે પણ મળ મૂત્રનો કચરો હોય એ બધો કાઢવાનો હોય. સાથે નદીઓની પણ સાફ સફાઈ કરવાની હોય છે. પરંતુ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે Gujarat ની અંદર ને વડોદરા શહેરની અંદર, અને માન્ય પ્રધાનમંત્રી જ્યારે કર્મભૂમિ છે ત્યારે આ કર્મભૂમિમાં જોવા જઈએ તો ત્રીસ વર્ષથી વડોદરા શહેરને કશું જ નથી મળ્યું. હર ચોમાસામાં પ્રી મોન્સૂન કામગીરીમાં મસ્ત મોટા ભ્રષ્ટાચાર જે ચાલે છે ને ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેરની જનતા જે વેરો ભરે છે, વેરામાં કોઈ વળતર નથી મળતું, ખાલી કમરતોડ દુખાવા. હાલના જે આજે વરસાદ પડ્યો સાહેબ, કેટલાય લોકોના વ્હીકલો બગડી ગયા, ફોર વ્હીલરથી લઈને ટુ વ્હીલર, અને લોકો ચાલતા ગયા, હેરાનગતિ ભોગવવી પડી, ગટરો ઉભરાઈ રહી, કેટલીક ગટરોમાં તો પાછા પાણી આવતા હતા, બે ફુવારા મારતા હતા. તો પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનું ધુપ્પલ વડોદરા મહાનગર સેવા સદનમાં વર્ષોથી ચાલી રહ્યું છે. તમામ કામો કાગળ પર બતાવવામાં આવે છે, બે ચાર ફોટા મૂકીને IT વિભાગ પણ ખુશ થાય છે, અમારા જાંબાજ કમિશનર સાહેબ પણ ખુશ થાય, અમારા મેયર સાહેબ ખુશ થાય, પરંતુ એ લોકોને ખબર નથી કે માન્ય આપણા જે મુખ્યમંત્રી સાહેબ આવ્યા હતા ને, એમણે જણાવ્યું હતું કે અમદાવાદ આગળ છે, સુરત આગળ છે, વડોદરા પાછળ છે. સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આવ્યા હતા, એમણે પણ કીધું કે વડોદરામાં હવે જોવું પડશે મારે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં જે રીતનો ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને ફૂલ્યા ફાલ્યાને લીધે વડોદરા શહેરની જનતા જે વેરો ભરી છે, વેરાનું વળતર કોઈને નથી મળ્યું. આજે વરસાદ પડ્યો છે, જે પડ્યો હોય એ વરસાદ ધીમી ધારે વરસાદ હતો, પાણી રોકાવા ન જોઈએ, પાણી વ્યવસ્થિત રીતે ગટરોમાં થઈને, વરસાદી કાંસમાં થઈને, ડ્રેનેજોમાંથી થઈને સીધા નદીમાં કે ક્યાં પણ જે એમને લોપ આપ્યો ત્યાં જવા જોઈએ, પરંતુ પાણી ક્યાંય ગયા નથી. વડોદરા શહેરમાં પૂરેપૂરા તમામ નગરજનો આજે હેરાન થયા છે, તમામ જગ્યાએ પાણી ભરાયા છે. સ્માર્ટ સિટી વડોદરાની વાત કરતા આ શાસકોને ડૂબી મરવું જોઈએ એવી આજે ઘટના બની છે. આજે અમે ઘણીવાર એ પણ જોયું કે અમારા મેયર, અમારા ચેરમેન, અમારા કમિશનર, ઘણા ધારાસભ્યો સીસીટીવી કેમેરામાં બધું નિહાળી રહ્યા હતા કે શું સ્થિતિ છે વડોદરા શહેરની, પરંતુ આમાંથી કોઈએ પણ જમીની લેવલે આવીને જોયું નહીં કે વડોદરા શહેરની જનતાના શું હાલ છે. ઘણી ગંભીર બાબત છે આ, વડોદરા શહેરની જનતાએ બહુ વિચારવાની બાબત છે. ત્રીસ વર્ષનું શાસન
અતુલભાઈ, આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું, કારણ કે સવાલ અત્યારે હાલ બહુ જ સાચો છે કે સેવા સદન છે કે મેવા સદન છે, ક્યાંક ખબર નથી પડતી.
મેં વાત.
શુભમ, સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો કેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો વરસાદને લઈને જોવા મળી રહી છે?
કરીએ સૌરાષ્ટ્રની, ખાસ કરીને જે પોરબંદર છે, છે અને સાથે સાથે જે દ્વારકા જામનગર પટ્ટો છે, આ વિસ્તારમાં છે છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ છે તે પડી રહ્યો છે. ખાસ કરીને પોરબંદરમાં જે એક એકી સાથે જે મુસળાધાર વરસાદ પડ્યો તેને કારણે હજુ પણ ત્યાંની સ્થિતિ છે તે સામાન્ય નથી બની. હજી કેટલાક વિસ્તારો છે કે આ વિસ્તારોની અંદર પાણી છે તે ભરાયેલા છે, લોકોના ઘરમાં હજી પાણી છે તે ભરાયેલા છે. બીજી તરફ જે ઘેડ પંથકની વાત કરવામાં આવે, માણાવદર છે, જુનાગઢ છે કે પછી કેશોદ હોય, આ તમામ વિસ્તાર છે, આ તમામ વિસ્તારોમાં પણ છેલ્લા બે દિવસની અંદર તેર થી ચૌદ ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે. અને આ વરસાદ પડવાથી આ વિસ્તારમાં પણ હજુ પાણી ભરાય છે. જોકે યજ્ઞેશ, અહીં એ વાત મહત્વની છે કે જે સૌરાષ્ટ્રનો ઘેડ પંથક વિસ્તાર છે, આ વિસ્તાર જ એ રીતના છે કે તેનું સ્ટ્રક્ચર જ એ રીતના છે કે દર વર્ષે દસ થી બાર ઇંચ સામાન્ય વરસાદ પડે છે તો તરત ખેતરોમાં પાણી ભરાઈ જાય છે. એટલે ચોક્કસથી આ વિસ્તારમાં પાણી ભરાવું એ સામાન્ય હતું. પરંતુ આ વખતની જો વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાની છે, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા, પોરબંદરમાં જે પાણી ભરાયા છે, આ સ્થિતિ દર વખતે નથી થતી. આ વખતે પ્રથમ વખત આવી સ્થિતિ છે તે સર્જાય છે. ક્યાંક ને ક્યાંક સતત પડેલો વરસાદ છે, એકી સાથે પડેલો વરસાદ છે, તેને કારણે આ સ્થિતિ સર્જાય છે. બીજી તરફ કચ્છની જો વાત કરવામાં આવે તો કચ્છમાં પણ છેલ્લા બે દિવસથી સારો વરસાદ પડી રહ્યો છે. મુન્દ્રા હોય કે પછી જે કહી શકાય કે અન્ય જે કચ્છના વિસ્તારો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સારો વરસાદ પડી રહ્યો છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં હજુ જોઈએ તેવો વરસાદ છે તે રાજકોટ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક નથી પડી રહ્યો. મહત્વનું છે કે બે દિવસ પહેલા ઉપલેટાના કેટલાક વિસ્તારોની અંદર, એટલે કે રાજકોટ જિલ્લાનું જે છેવાડાનું ગામ આવેલું છે, આ છેવાડાનો તાલુકો છે ઉપલેટા, ત્યાં વરસાદ છે તે પડ્યો હતો, તેને કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. હાલ હજુ પણ રાજકોટ જિલ્લાના એટલે કે ઉપલેટાને જોડતા પાંચ જેટલા રસ્તાઓ છે તે બંધ છે, તેના માટે ડાયવર્ઝન પણ છે તે શરૂ કરવામાં આવ્યા છે. બીજી તરફ રાજકોટ શહેર હોય તેની આજુબાજુના જે નજીકના જે કહી શકાય કે વિસ્તાર છે, તાલુકાઓ છે, તેમાં હજુ જોઈએ તેવો વરસાદ નથી. ક્યાંક ને ક્યાંક ધીમો વરસાદ છે તે પડી રહ્યો છે. સિઝનનો અત્યાર સુધીમાં વીસ ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે, પરંતુ છૂટો છવાયો વરસાદ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ વરસાદથી લોકોને એક રાહત છે તે મળી છે, કારણ કે પાણી ભરાવાની સ્થિતિ કે જે કહી શકાય કે ધોવાણ થવાની સ્થિતિ નથી થઈ. બીજી તરફ રાજકોટ જિલ્લાના ખેડૂતોમાં એક ખુશી છે તે જોવા મળી રહી છે. ધીમો વરસાદ છે તે પડી રહ્યો છે, જેને કારણે સમગ્ર પાણી છે તે પાક માટે એક ફાયદાકારક થઈ રહ્યું છે. પરંતુ જે રીતની પોરબંદર જિલ્લાની વાત કરવામાં આવે, ખેડ પંથકની વાત કરવામાં આવે, આ તમામ વિસ્તારમાં છે તે પાણી ફરી વળ્યા છે અને પાકને મોટા પ્રમાણમાં છે તે હાલ નુકસાન થયું છે. જી
બિલકુલ, એક બાજુ જે રીતે ખેડૂતો માટે મેઘ મહેર બની છે તો બીજી બાજુ મેઘ કહેર પણ અત્યારે તો જે જોવા મળી રહ્યું છે. આનંદ, એક બાજુ દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat ના નવસારીમાં આ વખતે સૌથી વધારે વરસાદ વરસ્યો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારના સમયમાં કહી શકાય. વલસાડથી જે એક શરૂઆત થઈ હતી ને તે અત્યારે તો નવસારી સુધી જ જોવા મળી રહી છે. તો શું કહેશો નવસારીની અત્યારની પરિસ્થિતિને લઈને પણ?
જી બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો નવસારીની અંદર જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે આખું નવસારી જિલ્લો જે છે એનામાં આખું જિલ્લો જે છે એ પાણીમાં બંબાટ જોવા મળી રહ્યું છે, કારણ કે જે વરસાદ જે છે એ નવસારી જિલ્લામાં સૌથી વધારે પડી રહ્યો છે. જ્યારે એની બાજુમાં અંબિકા નદી છે એ બંને કાંઠે વહી રહી છે અને જેના કારણે જે છે નવસારી જિલ્લા, નવસારી શહેરમાં પાણી જે છે પાણી ભરી વળતું હોય છે. દર વખત દર વર્ષની જેમ આ વર્ષે વાત કરવામાં આવે તો નવસારીમાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેને લઈને જે રોડ રસ્તાઓ છે, રોડ રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે, બંધ કરી દેવામાં આવ્યો છે અને એને ડાયવર્ઝન આપી દેવામાં આવ્યો છે, જેને લઈને જે ત્યાંના નવસારી જિલ્લાના જે લોકો છે એ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કૂલે જવાનું હોય, સ્કૂલે બચ્ચાઓને સ્કૂલે જવાનું હોય એને તકલીફ પડી રહી છે. સાથે સાથે જે એમરજન્સી હોય છે, જે હોસ્પિટલની વાત કરવામાં આવે તો હોસ્પિટલને લઈને પણ અત્યારે તે હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે કોઈ એમરજન્સી એમરજન્સી આવતું હોય છે તેને લઈને જે રોડ રસ્તાઓ છે એને ડાયવર્ઝન આપી દેવામાં આવ્યા છે અને જેના કારણે જે છે ટ્રાફિકની સમસ્યા પણ વધી જતી હોય છે. તેને લઈને જે નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાના તમામ જે જે શહેરી વિભાગ, શહેરી વિસ્તારમાં જે રોડ રસ્તાઓ છે એ લોકોને એક એ બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે જે ટ્રાફિકની સમસ્યા છે એ મોટી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ત્યારે વાત કરીએ નવસારી મહાનગરપાલિકાની તો ખાલી માત્ર વાત જ કરતી હોય એવું એવા દ્રશ્ય જોવા મળ્યા છે, કારણ કે નવસારી શહેરની નવસારી શહેરમાં જે પ્રી મોન્સૂન કામગીરીની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર ખાલી વાત જ કરવામાં આવ્યા છે અને ફોટા પડાવવામાં આવ્યા છે. ત્યારે જ્યારે નવસારીની ગલીઓ, શેરીઓમાં અને રોડ પર જયારે પાણી ભરાઈ જતું હોય છે એનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં નથી આવ્યું ને અત્યારે પણ હાલ જે રીતે લોકોને ઘરોમાં પાણી ભરાઈ રહ્યું છે તેને લઈને પણ નવસારી તંત્ર જે છે હજુ પણ ઘોર નિંદ્રામાં સૂતેલું હોય એવા દ્રશ્ય જોવા મળ્યા છે. તેને લઈને જે જી
અતુલભાઈ, એમ કહેવાય ને કે મધ્ય Gujarat માં અને તેમાં પણ વડોદરામાં અત્યારે તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તેને લઈને પરિસ્થિતિ તો ખરાબ છે. અત્યારે એક સમાચાર પણ આવ્યા હતા કે રાવપુરા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું હતું. એટલે કે સવાલ એ પણ થતો હોય ને તંત્ર ઉપર કે જ્યારે જર્જરિત મકાન હોય તેને લઈને પહેલાં પણ સર્વે હાથ ધરવામાં આવતો હોય છે. જે જર્જરિત મકાન હોય તેને અત્યારે હાલ તો જે ઉતારી લેવાની કામગીરી પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ન કરવામાં આવી અને જેના કારણે અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જે સર્જાઈ. બીજી બાજુ તમે જે રીતે કહ્યું કે ના, અત્યારે હાલ તો વરસાદી માહોલ છે, જળબંબાકારની પરિસ્થિતિ પણ છે અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે શું નગરસેવકો આવ્યા હતા બહાર કે નથી આવ્યા?
હવે જે રીતના નગરસેવકો છે કંઈક સારા કામ કરતા હોય તો સારા સારા ફોટા મૂકતા હોય છે. હવે આટલા બધા અમારા વડોદરા શહેરમાં નગરસેવકો છે, ધારાસભ્યો છે, સાંસદો છે, એમણે અત્યારે પાણીની વચ્ચે આવીને ફોટા મૂકવા જોઈએ કે આ મારો વિસ્તાર છે અને મારા વિસ્તારમાં પાણી ભરાયું છે, તો જનતા પણ જાણે ને જનતા પણ જાગૃત થાય કે ભાઈ એ સારા કોર્પોરેટર. પરંતુ અમારા કોર્પોરેટર સારા કામો અને ઉપલા લેવલે સારું બતાવવાના કામોના ફોટા મૂકે છે. એક ખાલી ઝાડ કટિંગ કરાવે ખાલી તો એના પણ ફોટા મૂકવામાં આવે, એક બાકડો મૂકે એના પણ ફોટા મૂકવામાં આવે. પરંતુ જ્યારે વડોદરા શહેરની જનતા કે કોઈ પણ Gujarat ની જનતા વેરો ટેક્સ ભરે છે, એમને સુખ સુવિધા આપતા નથી, પરંતુ પોતે જ્યારે આવું કોઈ નાનું કામ કરે ત્યારે ફોટા મૂકતા હોય છે. આજે જે રીતે આપ કહી રહ્યા છો કે રાવપુરામાં મકાન ધરાશયી થયું છે, નિર્ભયતાની નોટિસ વડોદરા મહાનગરપાલિકા આપી રહી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા તે સમયે નિર્ભયતાની નોટિસ આપીને તાત્કાલિક વડોદરા મહાનગરપાલિકા આ મકાન કે જે પણ ઝૂંપડું હોય કેમ ઉતારતા નથી, કેમ રાહ જોઈને બેસી રહે છે, ઉપરથી નાણાં પણ માંગે છે. અરે ભાઈ, તમે સત્તા, તમારી સત્તા છે, કોર્પોરેશન તમારું છે, તમે જર્જરિત છે, દેખાઈ રહ્યું છે, તમે ઉતારી દો અને જે પણ ચાર્જ લાગતો એમ તમે વસૂલો. પરંતુ વડોદરા મહાનગરપાલિકા શીખી ગઈ છે ખાલી નોટિસો આપવાની અને દૂર થઈ જવાનું, પછી જેનું જે થવું હોય થાય, એ મરી જાય, તૂટી જાય હાડકા કે જે થવું હોય થાય. વડોદરા મહાનગરપાલિકા અમે નોટિસ આપી છે, એમણે ખાલી નથી કર્યું, એ હવે એમનો વિષય છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતના આપણે ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે ને, એ ફક્ત માનનીય NarendraModi સાહેબને જોઈને શાસન આપ્યું છે, પરંતુ મોદી સાહેબના નામે, રામના નામે આ ચરી આવેલા જે ઘેટાઓ છે એ વડોદરા શહેરની જનતાને કઈ રીતે સુખ સુવિધા આપી ત્રીસ વર્ષમાં આપી શક્યા નથી. ત્રીસ વર્ષથી પાણી ભરાઈ રહ્યા છે, ત્રીસ વર્ષથી કોઈ યોજનાથી પીવાનું પાણી મળી ગંદુ મળી રહ્યું છે, ડ્રેનેજની કોઈ સમય ઉકેલાતી નથી, પવિત્ર વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે, વડોદરા શહેરના તળાવો હજુ ગંદકીમાંથી ખદબદી રહ્યા છે. બ્યુટિફિકેશન કર્યું પરંતુ ભ્રષ્ટાચારનું બ્યુટિફિકેશન કર્યું, એમણે એમના ખિસ્સા ભર્યા, પણ તળાવોમાં હજુ પણ ગટરના, ડ્રેનેજના, મળમૂત્રના પ્રદૂષિત પાણી જઈ રહ્યા છે. વિશ્વામિત્રી નદીમાં પણ ગટરના, ડ્રેનેજના, મળમૂત્રના પ્રદૂષિત પાણી જઈ રહ્યા છે. એટલે વડોદરા શહેરની અંદર જોવા જઈએ તો જેટલા શાસકો આવ્યા, જેટલા કમિશનરો આવ્યા, વડોદરા શહેરની જનતા માટે કોઈ જ કામ સારા કર્યા નથી. ફક્ત એમણે દેખાડો કર્યો છે, દેખાવો કર્યા છે, ફોટોગ્રાફી કરી છે. અને અત્યારે પણ વડોદરા શહેરમાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એલઈડી લગાયા છે. તો આ એલઈડીમાં આ પણ મૂકો કે વડોદરા શહેરની કઈ કઈ જનતા આજે દુઃખી છે, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે, કયા કયા વિસ્તારોમાં આજે ભોજન વગર લોકો રહ્યા છે, હજુ લોકોને જમવાનું નથી મળ્યું.
જી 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 અતુલભાઈ, અતુલભાઈ આપને રોકવા માંગુ છું.
વડોદરા
જી જી શુભમ, એક બાજુ જ્યારે આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો ત્યાં પણ અત્યારે તો ચલો વરસાદી માહોલ તો જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે તંત્રની અમુક જગ્યાએ જે બેદરકારી હોય તેવું સ્પષ્ટપણે ફલિત પણ થઈ રહ્યું છે, શું કહેશો?
ચોક્કસ યજ્ઞ, જે રીતની વાત કરીએ પ્રી મોન્સૂન કામગીરીની જે રીતના સ્થિતિ વડોદરાની સામે આવી છે તેવી સ્થિતિ છે તે રાજકોટની સામે આવી છે. કારણ કે રાજકોટમાં જે પ્રથમ વરસાદ પડ્યો એ કદાચ અડધો થી એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ક્યાંક ને ક્યાંક આ એક ઇંચ વરસાદમાં જ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હોય છે. શહેરનો હાર્દ સમા કહેવાતો, શહેરનો કહી શકાય કે સૌથી મુખ્ય માર્ગ, રોજના હજારો વાહનો જ્યાંથી પસાર થાય છે એ દોઢસો ફૂટ રિંગ રોડ કહેવાય છે. આ રિંગ રોડ ઉપર છે તે ઠેર ઠેર પાણી છે તે ભરાઈ ચુક્યા હતા, ચોકે ચોકે પાણી છે તે ભરાઈ ચુક્યા હતા, જેને કારણે અનેક વાહન ચાલકો છે તે ત્યાં ફસાયા હતા. તાજેતરનો જે એક દાખલો છે તે સામે આવ્યો છે. ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન કામગીરીના અભાવને કારણે કે કહી શકાય કે પ્રી મોન્સૂન કામગીરીની નીરસતા દર્શાવવાને કારણે એક બાવીસ વર્ષીય કહી શકાય કે આશાસ્પદ યુવતીએ છે તે પોતાનો જીવ પણ છે તે રાજકોટમાં ગુમાવ્યો છે. જે પોતાના કામેથી છે તે ઘરે જતી હતી, એ દરમિયાન ચાલુ વરસાદમાં જે વીજ પોલ છે તેમાંથી અર્થિંગ કહી શકાય કરંટ આવ્યો અને આ બાઇક ઉપર એક્ટિવા ઉપર જતી જે વિદ્યા બાવીસ વર્ષીય જે યુવતી હતી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આવા અનેક કિસ્સાઓ છે તે સામે આવ્યા છે. શહેરના મોટા ભાગના રોડ છે, કહી શકાય કે એસી ટકા જે વિસ્તાર છે તેમાં હાલ પાણી ભરાઈ જવાની સ્થિતિ છે તે સામે આવે છે. પંદર વીસ ઇંચ વરસાદ નહીં પરંતુ એક થી બે ઇંચ વરસાદ પડે અને શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. મહત્વનું એ છે કે રાજકોટે પ્રી મોન્સૂન મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા છે તે વોકળા સાફ કરવા માટે પાછળ બગાડ્યા હતા. જી જી
ગ્રામ્ય વિસ્તારમાં પણ ક્યાંક આ જ પ્રકારની પરિસ્થિતિ છે. એક બાજુ જે રીતે રોડ રસ્તા ક્યાંક અત્યારે હાલ તો મળતા નથી, કોઝવે હોય, કોઝવે ઉપર પાણી ફરી વળતા હોય. ચલો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ તો અત્યારે હાલ પહોંચી જતું હોય, પણ તેની સાથે સાથે ક્યાંક અમુક ગામો સંપર્ક વિહોણા પણ થઈ જતા હોય છે, એટલે એના માટે પણ અત્યારે તો તંત્રએ યોગ્ય પગલાં લેવા બહુ જરૂરી બને છે.
ચોક્કસ યજ્ઞ, જે રીતની વાત કરીએ તો જે છેવાડાના ગામો છે, ઉપલેટા છે, ધોરાજી છે, આ વિસ્તારમાં સતત વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદ પડવાના કારણે અનેક ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. અગાઉ પણ કીધું એ રીતના કે રાજકોટ અને ધોરાજીને જોડતા જે મુખ્ય પાંચ જેટલા રસ્તાઓ છે, આ તમામ રસ્તાઓ અત્યારે કહી શકાય કે બિસ્માર હાલતમાં ગયા છે. તેમના રસ્તાઓ બંધ કરી દેવાની સ્થિતિ છે તે આવી છે. તેના માટે વૈકલ્પિક રસ્તાઓ શરૂ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે જામનગર જિલ્લાની જ વાત કરવામાં આવે તો ગઈકાલે જામનગર શહેરમાં એક મકાન ધરાશાયી થયું હતું. પાંચ લોકો આ મકાન ધરાશાયી થવામાં દબાયા હતા, બે લોકોના મોત પણ નિપજ્યા હતા. બીજી તરફ કલ્યાણપુર જે છે જામનગર જિલ્લાનું, આ વિસ્તારમાં પાણીમાં ફસાયેલા જે દસ જેટલા લોકો હતા તેને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવાની પણ છે તે ફરજ પડી હતી. ચોક્કસથી જે રીતની શહેરની સ્થિતિની જો વાત કરવામાં આવે તે રીતના રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અવઢવ નીતિ અને જે કહી શકાય કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મહાન કહી શકાય સરકારની જે કઈ કરવાની, કામગીરી કરવાની ક્યાંક ને ક્યાંક જે કામ કરવાની ના ઈચ્છા હોય કે ના નીતિ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
અને એક બહુ મહત્વનો પ્રશ્ન કે જ્યારે આપણે સુરતની વાત કરીએ, દક્ષિણ Gujarat નું જે મુખ્ય શહેર એમ કહી શકાય સુરત, અને સુરતમાં અત્યાર સુધી છેલ્લા ઘણા વર્ષોથી ચર્ચા ચર્ચા તો આવ્યો છે, અત્યારે પણ ક્યાંક અત્યારે હાલ ચર્ચાઈ રહ્યો છે, પણ ક્યાંક એ મુદ્દાનું નિરાકરણ થયું નથી અને તે છે ખાડી વિસ્તારનું. ખાડીનું દર વખતે લેવલ વધે છે, લેવલ વધે ત્યારે પાણી સોસાયટીઓમાં પણ ઘૂસી જતા હોય છે. સોસાયટીના રહીશો દ્વારા અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પણ ક્યાંક ખાડી વિસ્તારની જે પરિસ્થિતિ છે તેને સુધારવા માટે ક્યાંક હજુ પણ પગલાં લેવામાં આવ્યા નથી. શું કહેશો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સુરત શહેરની જે સુરત શહેરની શહેરની અંદર બે મુખ્ય ખાડીઓ આવેલી છે, જે સુરત શહેરની અંદર અંદરથી પસાર થતી હોય છે. જેની અંદર જે આપણે સ્લમ વિસ્તારની વાત કરીએ તો સ્લમ ને પ્રોપોસ્ટ વિસ્તારની વાત કરીએ તો પ્રોપોસ્ટ વિસ્તારમાં પણ એ ખાડી જે છે એ ખાડી પસાર થતી હોય છે, જેને લઈને વર્ષોથી આ સમસ્યા સુરત શહેરમાં ઉદ્ભવતી હોય છે. જ્યારે વરસાદ વરસાદી માહોલ જામતો હોય છે, જ્યારે મેઘરાજાની મહેર જોવા મળતી હોય છે, ત્યારે જે છે સુરત શહેરમાં પાણી જે ઠેર ઠેર ભરી જતું હોય છે, એના કારણે જે છે એ ખાડી પૂર જે છે ખાડીમાં જતું હોય છે અને ખાડી જે છે ખાડી ઉભરાતી હોય છે. એનું એક મુખ્ય કારણ એ પણ છે, જ્યારે ઉપરવાસમાં વરસાદ વધુ હોય છે, જેના કારણે જે છે એ જે એનું પાણી જે છે તાપીમાં ઠાલવવામાં આવે છે અને ત્યારબાદ જે ખાડી છે ખાડી પૂર પૂર જેવી સમસ્યાઓ પણ સર્જાતી હોય છે. અને ખાડીની જે આજુબાજુના વિસ્તારોમાં આવેલા જે સ્લમ વિસ્તારો છે, જે પોસ્ટ વિસ્તારો છે, તે જે ખાડીનું પાણી છે, ખાડીનું પાણી સોસાયટીઓમાં અને રહેણાંક વિસ્તારોમાં જયારે આવતું હોય છે ત્યારે પહેલા એક પહેલા માળ સુધીનું પાણી ખાડીનું જયારે સિટીમાં આવી જતું હોય છે અને લોકોને જે લોકોને જે હાલાકીનો સામનો કરવો પડી પડતો હોય છે, તેને લઈને સ્થાનિક નગરસેવક, ધારાસભ્ય અને એમપી જે આપણે આપણે એમ કહીએ કે ભાઈ જે રીતે એ લોકોએ તમામ તંત્રને જાણ કરવામાં આવી છે, સ્થાનિક નગરસેવકોને જાણ કરી છે, સ્થાનિક ધારાસભ્યોને જાણ કરી છે, સાંસદશ્રીઓને જાણ કરી છે, તો છતાંય પણ આનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આજ લગીન આજ રોજ લગીન નથી આવ્યું. જ્યારે આજની વાત કરીએ તો અત્યારે જે રીતે જે ખાડી છે, ખાડી બંને કાંઠે વહી રહી છે અને એનું જે પાણી છે એ પાણી સુરતના જે લીંબાયત વિસ્તારમાં કમરુનગરની વાત કરવામાં આવે તો ત્યાં ઘૂસી પડ્યું છે. ત્યાં જે પાણી છે, જે પાણીમાં જે લોકો છે એ લોકો ટેરેસ પર જવા મજબૂર બન્યા હતા અને જે એનડીઆરએફ ની ટીમ અને ફાયરની બોટ દ્વારા એ લોકોને રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરીને સેફ જગ્યાએ સેફ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા. ત્યારે સુરતના પોલીસ કમિશનર પણ જે રીતે જે કમરુનગરની વાત કરવામાં આવે તો સુરતના પોલીસ કમિશનર પણ ત્યાં ગયા હતા અને ત્યાંના જે જે હાલની પરિસ્થિતિ છે એનો મુઆયનો કર્યો હતો અને ત્યારબાદ લોકોને અપીલ કરીને ત્યાંથી સ્થળાંતર કરવામાં આવ્યા હતા. પણ મુદ્દા પણ મહત્વની વાત તો એ છે કે જે સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે વર્ષોથી ખાડીને લઈને રજૂઆતો કરવામાં આવતી હોય છે, જેને લઈને આજ રોજ લગી એનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં નથી આવ્યો અને દર વર્ષે જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે આ રીતની પરિસ્થિતિ સર્જાતી હોય છે. જી.
ભાઈ, આનંદભાઈ અને શુભમભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે મેઘ તાંડવ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે Gujarat માં, હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.